સામે હશે તેની સામે સરકારમાં રજૂઆત ઓલરેડી થઈ ગઈ છે, અમે કરી રહ્યા છીએ. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી એટલા માટે હું આપને નમ્ર વિનંતી કરું છું કે ધીરે ધીરે આપણે અહીંયાથી વિખરાઈએ. દીકરાની અંતિમ યાત્રા બાકી છે હજી, હું ત્યાં પણ જઈને આવ્યો છું. પરિસ્થિતિને સમજી દીકરાની અંતિમ યાત્રા સુધી આપણે શાંતિ રાખીએ. અમે જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ, પોલીસ ખાતાના બધા જ વડાઓ અહીંયા છે. કોઈ પણ જાતની કોઈ પણ મુશ્કેલી તમને નહીં થાય, કોઈને બક્ષવામાં નહીં, એની ખાતરી હું આપું છું, સરકાર તરફથી આપું છું. સરકાર સાથે વાત થયેલી છે, પરંતુ કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં સંડોવાઈએ, કોઈકને બળજબરી ક્યાંક અહીંયા વાગી કરી જાય તો એ પણ આપણા માટે હિતાવહ નથી. તો હું આપના બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારી જે કંઈ ડિમાન્ડ છે એ તમે અમારી સામે, તમે ધારો તો સરકાર સામે મૂકો, એનો પણ વાંધો નથી, અમે એને માટે પણ તૈયાર છીએ. પરંતુ આજે આપણે જે કંઈ કરવા માગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું, આપણને ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે. આવી મારી વિનંતી છે. ફરી એક વખત નમ્ર વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ, એ પૂરા થાય ત્યાં સુધી શાંતિ રાખીએ. અમે લોકો તમારા વચ્ચેથી જવાના નથી, આ અમારી ગેરંટી છે. તમે જે જે મિનિટે જ્યારે બોલાવશો ત્યારે તમારી સાથે આવવા માટે તૈયાર છે. પણ ફરી હાથ જોડીને વિનંતી કરું છું કે પરિસ્થિતિ, સંજોગો અને જે રીતનો બનાવ બન્યો છે ખૂબ દુઃખની છે, ખૂબ દુઃખનો છે. આપણા ઘરનો દીકરો ગયો છે, આપણે થોડી શાંતિ રાખીએ. આવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે. સરકાર વતી અને અમારા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આપ સર્વેને હું વિનંતી કરું છું. આપને કંઈ પણ હોય તો અમે આપની સાથે છીએ.
જો પેલા મારો ફોન લઈ લીધો હતો આને. આ જો કાળા શર્ટ વાળો છે ને, એને ખોટું જ પાડું છે એનું. હા બસ, જો આવા મોકલી પેલા આ ચડાવીને કઈ.
Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલમાં નાનો ઝઘડો જીવલેણ રૂપ ધારણ કર્યાની ઘટના સામે આવી છે. શાળાના બે વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા વિવાદ દરમિયાન તીક્ષ્ણ હથિયારોનો ઉપયોગ થયો હતો, જેમાં ગંભીર રીતે ઘાયલ થયેલા વિદ્યાર્થીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો, પરંતુ સારવાર દરમિયાન તેનું દુઃખદ અવસાન નીપજ્યું હતું. આ ઘટના બાદ મૃત્યુ પામેલા વિદ્યાર્થીના સમાજના આગેવાનો સાથે RSS, Hindu પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ સ્કૂલનો ઘેરાવ કર્યો હતો અને ગુસ્સે ભરાયેલા ટોળાએ સ્કૂલમાં ભારે તોડફોડ ચલાવી હતી. પ્રિન્સિપલ સાથે ધક્કામુક્કી અને મારપીટ કરવામાં આવી હતી અને એટલું જ નહીં, સ્કૂલ પરિસરમાં ઉભેલી ગાડીઓ પણ તોડી પાડવામાં આવી હતી. નાના બાળકોના ઝઘડાને લઈને એક વિદ્યાર્થી ઝઘડાને ધાર્મિક રંગ આપવામાં આવતા પરિસ્થિતિ વધુ ઉગ્ર બની ગઈ હતી, જ્યારે હકીકતમાં આવા બનાવોને ધાર્મિક રૂપ ન આપવો જોઈએ અને શાંતિ જાળવવી જરૂરી છે.
વહેલી સવારથી શરૂ થયેલા આ હોબાળામાં પોલીસે તાત્કાલિક દોડી આવી પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. અધિકારીઓએ ટોળાને સમજાવી શાંતિ જાળવવા અપીલ કરી અને કાયદો હાથમાં ન લેવા ચેતવણી આપી હતી. હાલમાં શાળાના પરિસરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ ઘટનાની ગંભીર તપાસ હાથ ધરવામાં આવી છે.
શું લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી?
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં 10મા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી. આમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા એન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે. પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ, કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે એના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે.
હાજરીમાં, પોલીસની હાજરીમાં તોડફોડ સ્કૂલમાં કરવામાં આવી છે. લોકો કેવી રીતે ઘૂસ્યા? આપે કહ્યું કે પોલીસ સફિશિયન્ટ હતી, છતાં લોકો સ્કૂલની અંદર આવ્યા, તોડફોડ કરવામાં આવી, શું કહેશો?
ના, ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, એમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. દેખીએ, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી. Thank you.
Sir, Hindi में बता दीजिए सर।
ઘટના બની હતી એમાં સ્કૂલે જે બાળકનું હતું એનું બ્લડ છે સાફ કરી નાખ્યું, હટાવવાનો, પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જે બાળક હત્યા કરીને અંદર ગયો એના લઈને કોઈ પગલાં?
આમાં જે ખોખરા પોલીસ છે, આ દ્વારા ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અગર એવિડન્સ સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં આવશે તો આમાં પોલીસ દ્વારા યોગ્ય કલમ લગાવીને કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલ સંચાલકો વિરુદ્ધ જે રજૂઆતો છે તેને લઈને કોઈ કાર્યવાહી?
આમાં વાલીઓ જેટલી રજૂઆતો કરે છે અમે બધીને રાઉટ ડાઉન કરવાનો કીધો છે. અમે શિક્ષણ વિભાગમાં મોકલ્યો, શિક્ષણ વિભાગ દ્વારા આમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
દીકરા સમાન છે, પરંતુ આપણે જ્યારે ન્યાય મેળવવો હોય ત્યારે કાયદાને કાયદાનું કામ કરવા દઈએ. એ લોકો કોઈ પણ જાતની, સરકાર આમાં કોઈ પણ જાતની બાતકૂટ કરવા જ માગતી નથી. જે હશે એને સંપૂર્ણ સજા આપવામાં આવે છે એવી ખાતરી આપવા હું અને મારા સાથેના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવે છે. આપના માધ્યમથી હું આખી જનતાને વિનંતી કરું છું, મણિનગર વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, ખોખરા, ભાઈપુરા, કે આપણે શાંતિપૂર્ણ રીતે દીકરાની હજી અંતિમ ક્રિયા બાકી છે એ પૂરી કરીએ. અમે તમારી વચ્ચે છે, તમે જે મિનિટે બોલાવશો એ મિનિટે આવી અને સરકારમાં તમારા વતી રજૂઆત કરવાના છીએ. આવી મારી વિનંતી છે.
અમુલભાઈ, લોકોનો ઘણો રોષ છે. અમુક
આરોપ લાગે છે સ્કૂલ એક્ટિવિટી ખોટી કરાવી રહી છે, ડ્રગ્સ મળે છે, ચાકુ લઈને છોકરાઓ આવી રહ્યા છે.
વાલીઓએ અનેક રજૂઆત કરી, આજે એક વાલી નથી, આજે 20
જો તમારી બધી વાત મારી પાસે પણ આવી છે. આની અમે ડીઓ જે કંઈ શિક્ષણ અધિકારીઓ પાસે રજૂઆત કરી છે એ લોકો પણ તપાસ ચાલુ કરી છે, પરંતુ જ્યાં સુધી આપણી પાસે કોઈ ફેક્ટ નથી આવતા ત્યાં સુધી તમારા જેવા સન્માનીય મીડિયામાં આના વિશે કંઈ કોમેન્ટ કરવું એ અસ્થાને છે. પરંતુ એ પણ જો આવશે તો એને બક્ષવામાં નહીં આવે એટલી ખાતરી નિશ્ચિતપણે આપું છું.
સ્કૂલની માન્યતા રદ કરવામાં આવશે?
જો માન્યતા રદ કરવી ના કરવી એ કાયદાનો વિષય છે, પરંતુ જે કંઈ આવશે એની સામે કડક પગલાં લેવામાં આવશે એવી ખાતરી.
તમારા જેવા પ્રતિનિધિ સામે આવે છે, પણ સ્કૂલ સંચાલક તરફથી હજી સુધી નથી આવ્યા, જેના કારણે રોષ લોકોમાં.
હું આપની સાથે સંમત છું કે એમણે આવી અને લોકો સાથે વાતચીત કરવી પડે. કેમ નથી આવતા એ તેમનો વિષય છે. આ જો કંઈ ખોટું કર્યું હોય, સાચું થયું હોય, પણ એમણે આવીને લોકોને મળવું જોઈએ એવું હું પણ માનું છું.
વિષય છે એની પણ એક તપાસ કરવામાં આવશે કે કોને બહારથી આવીને સ્કૂલમાં તોડફોડ કરી છે, કોઈને કાયદા
રાહુલ
તમે અમારા ઉપર હાથ કેમ રાખો છો? અમારા ઉપર હાથ ના રાખો ને યાર. તપાસ કરીશું કયા કયા મુદ્દાઓ? ભાઈ ટેકો થોડી છે ભાઈ મારા. क्राइम ब्रांच के पास तपास ट्रांसफर की गई है, वो कल के मर्डर की तपास ट्रांसफर की गई है। जो यहाँ पे बनाव बना है, जो कांच तोड़े गए हैं और स्कूल की प्रॉपर्टी को डैमेज किया गया है, उसकी तपास स्थानिक करेगी क्राइम ब्रांच। जो कल मर्डर हुआ था, जो कल बनाव बना है, बड़ा दुख बनाव था और कल रात को 3 बजे विक्टिम की डेथ हुई। 302 में इमीडिएटली उसको कन्वर्ट किया गया है। कल 307 का गुना दाखिल किया था। 2 आरोपी पुलिस ने ले लिए हैं और उनके पास से चक्कू भी बरामद हुआ है जिससे कि विक्टिम की डेथ हुई थी। और मैं बताना चाहूँगा कि जो एक लास्ट मीटिंग हमारी आज्ञावान और उनके रिलेटिव्स के साथ हुई, उसमें ये डिमांड थी कि क्राइम ब्रांच इसको तपास करे। वो इमीडिएटली सीपी सर ने इनकी मांग को देखते हुए क्राइम ब्रांच को तपास ट्रांसफ़र की है। उसके अलावा भी जो मांगनी थी कि 6 से 7 लड़के थे, सिर्फ एक लड़का नहीं था, तो वो अभी तक 2 आरोपी हमारे पास आ गए हैं। उनकी स्टेटमेंट में अगर पता चलेगा कि बाकी 6-7 और भी थे तो उनको भी हम जल्दी ही अटक करेंगे।
मृतक कौन से धर्म का है और आरोपी कौन से धर्म का?
पहले तो मैं बताऊंगा, आरोपी कोई धर्म नहीं होता, आरोपी आरोपी होता है। और जो दोनों क्लास 10 के स्टूडेंट्स हैं। और दूसरा मैं बताना चाहूँगा कि जैसे एक दूसरी डिमांड ये थी कि कल वाटर टैंकर को बुला के मैनेजमेंट ने या जिसने भी प्रिंसिपल या जिसने भी वो स्टेन्स हटाने की कोशिश की, तो वाटर टैंकर वाले को भी हम जल्दी क्राइम ब्रांच में लेके आ रहे हैं और वो बताएगा कि किसकी सूचना से वो सब हुआ।
સર, સીસીટીવી ફૂટેજ કે કંઈ
और FSL भी बुलाई गई है। FSL वो हमें प्रमाण देगी कि भाई यहाँ पे अगर वाकई में ब्लड स्टेन्स थे और उसको पानी से रिमूव किया गया कि नहीं किया गया। दूसरा, CCTV footage की तपासनी की जाएगी कि CCTV footage बंद किए हैं या पहले से बंद थे या चालू थे, तो उनकी फुटेज क्या है। और मैं ये अश्योरेंस देता हूँ कि क्राइम ब्रांच बिल्कुल
સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ 9 અને ધોરણ 9ની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ 10ની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયેલો. સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને 10મા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં 307 દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં 302 દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ જે નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી કરવી.
સાહેબ, કારણ શું સામે આવ્યું?
हाँ, उसको नहीं मानना चाहिए और सामान्य कोई भी प्रश्न हो तो सुलझाया जा सकता है, लेकिन उसका अंजाम ये मौत के घाट उतरना, किसी की जान लेना, ये कभी भी नहीं हो सकता है।